મિત્રો, કેમ છો બધા? મસ્ત મોજમાં? નો મોજમાં તો આપણા સુપર હિટ મસ્ત મજાના બ્લોગ વિડીયો જોઈને આવી જાય ફૂલ મોજમાં. તો આપણે છે આજે ખબર છે શું છે? તમે જોઈ લો ખુદ, બરોબર? હું નહીં કહું. તો ફટાફટ ચાલો આપણે પહોંચી જાય અહીંયા કને ડેકોરેશન કરવા.
ત્યાં તો ગામમાં ગયો ત્યાં તો સૂતર ફેણીને ટોપરા પાક ને મોહનથાળના કટિંગ કરવાનું ચાલુ. તમે જો, આ આમ તો જોઈને જ મોઢામાં પાણી આવે. હા, આમ જો. પછી તો આપણે સડી ગયા મઢ ઉપર ધજા ચડાવવા માટે. તમે જો, આપણને મોકો મળ્યો તો ધજા ચડાવવાનો, તો ફટાફટ ચડાવી દઈ ધજા. અને આખું ગામ આ દેખાય જો. હે પવન આવે એસીનો બાપ હોય, એસીનો બાપ તોડી નાખે એવો પવન આવે.
તો અમે અત્યારે જઈએ હનુમાન દાદાની સેવા કરવા. સેવા કરવા જ ને ઓલું શીંડું ઉખાડવા.
આ લાગે સેવા કરે એવો દાડિયું લે દાડિયું. તો ફાઇનલી આપણે પહોંચી જાય છીએ હનુમાન દાદાના મંદિરમાં. હનુમાન દાદાના મંદિરમાં તમે જો શીંડું કાઢવાનું કરી દીધું ચાલુ. શું લેવા કરવાના ખબર? કારણ કે રેતીના ટ્રેક્ટર આવે, આપણે હનુમાન દાદાને આ બનાવવાનો બંગલો. કારણ કે હનુમાન દાદાને થોડીક આમ વરસાદની વાસટ આવે છે એટલે કરી દેવાનો બંગલો. તો ફટાફટ આ રેતી બેતી નાખીને કરી દેવી હવેલી. હા હા, એ મોઢામાં જોઈને જ પાણી આવે. પછી તો આપણે હારી પેટ ખાઈ અને સીધા સીધા પહોંચી ગયા ડેમ ને પાડે. ડેમ ને પાડે તો પવન ને પાતા લૂથી લાતા લૂથી વગાડે. તમે જો, આમ જો હિલોળ આવે રહ્યો. તમને હિલોળા બતાવું, આમ જો. હા હા, મને તો એવું લાગે હમણાં ડેમ ને પાર પાડે ને સીધું પાણી હોવારું હોવારું ઘર બાડું પાડે ને એટલા વાળા તૈયાર રહી ગયો, નકર ફૂટ્યું માનજો. તમને કેમ લાગે એટલે ફૂટી જાય છે?
નો ફૂટે કોદી ડેમ.
અલ્યા ફૂટી જાય હો, અલ્યા ફૂટી જાય, અલ્યા ફૂટી જાય હો.
નો ફૂટે. નો ફૂટે. ફૂટી જાય કે નો ફૂટે તો અમતા તમે તણાવના સોને પાણીમાં.
એ હાચું હો, કારણ કે આપણો બેઠા એવું તો ડેમ ની પાયલ ની વચો ભાઈ, આખા ડેમ વચો હોય ને આ તેને ફૂટે એવું. હા તો ના ફૂટે. અને તમે જો ડેમ હિલોળો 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 મારે. તમે જો બાકા જીકે બાકા જીકે ડેમ આમ જો. અને અમે બે ગયા નવરા ડેમ ને પાડ્યા, એટલે હાવ નવરા તો નહીં પણ વિડીયો ઉતારવા હાટું આવ્યા હતા, વિડીયો ઉતારવા હાટું. તમે જોવા કેવો પવન આવે, જેને આમ જો એસી હોતા ને પાછી પડે એવી કઈ વાત જ નહોતા. એસી પેસી આંટા મારે તમે જો. અને આ આ ઓલા ફેર ઓલા વિડીયોમાં જેટલા ડેમમાં તલ તળાતા હતા, આમ જો કેટલા તણાઈને આવ્યા હતા, અત્યારે બધે બધા તલ ગાયબ થઈ ગયા, બધા સડી ગયા. આમ જો હેડવી નાખ્યા બધા પાણી તલ, આમ જો કઈ રહ્યું જ નહીં. તો અને અત્યારે તો હજી અડધો જ વરસાદ થયો તો ડેમ હેસ કઈ ભરી દીધું હોય તો તો હજી તો આખે આખું ચોમાસું બાકી. હજી તો કેટલો વરસાદ થાય થાય સમજો, હજી તો કઈ ઘટશે નહીં, એટલો વરસાદ બાકી છે. તો હજી તો લગભગ ફરીને ડેમ ફોડ્યા સિવાય જવાનું નથી. વાં તો ડેમ ગયું સીતારામ.
તો ફાઇનલી હવે ફૂલ ભૂખ લાગી જાય તો આપણે ફૂલ સમજો ભૂખ લાગી જાય, પેટમાં બલાડા બાસે બલાડા. તો આપણે જો સ્પેશલ મસ્ત મજાની સમજો આ નમ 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 ખાલી જોઈને જ મોઢામાં પાણી આવે સમજો. આ હા હા પાણી ભરે કેમ થાય મોઢામાં
પાણી આવે.
તને?
ઓ ભૂખ લાગી હમલા.
ના પેલા મારા ખાવાની રોકડી. તો બે નાના નાના પળિયાને મોકલી દીધા ધોડવા માટે. તો મેં જોઈ આગળ ધોડ્યા જાય રસ્તામાં, આપણે વાંહે વાંડા લઈને હાલે જાય. હવે તો ફટાફટ જઈએ ઘરે. આવા નવા મસ્ત મજાના બ્લોગમાં મળશું આપણે કાલે, તો આવજો.